નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. શું તમને ખબર છે કે એક મંદિરમાં હનુમાનજીને બેડીઓથી બાંધી રાખવામાં આવ્યા છે અને એ મંદિર આજે પણ હયાત છે? એ મંદિરને બેડી હનુમાનનું મંદિર પણ કહેવાય છે. હનુમાનજીને જેણે રાવણ ન બાંધી શક્યો અને આ મંદિરમાં હનુમાનજીને સોનાની સાંકળથી બેડી પહેરાવીને બાંધવામાં આવ્યા છે અને આજે બેડી હનુમાન તરીકે સુપ્રસિદ્ધ છે. આની પાછળ શું કહાની છે તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર જરૂર કરજો. જે પણ તમારાથી દૂર રહેતા હોય અને તમારી આસપાસ જે રહેતા હોય ને સાંજે જમીને આ સ્ટોરી જરૂર સંભળાવજો. કદાચ આ બેડિયા હનુમાનની સ્ટોરી અમને કદી નહીં સાંભળી હોય. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. આ કહાની છે જગન્નાથ મંદિરના પૂરી શહેરની, જેમાં સમુદ્રદેવ એની ભક્તિમાં એટલા ગાંડા થઈ ગયા હતા કે દર્શન કરવા માટે, જગન્નાથના દર્શન કરવા માટે દરરોજ એટલી મોટી લહેર એના પેદા કરતા, જેના લીધે આખું શહેર છે તબાહ થઈ જતું છે. અને આ દરરોજનું હતું કે જગન્નાથના ચરણ સ્પર્શ કરવા માટે દરિયાદેવ છે એટલી મોટી લહેર લઈ અને જગન્નાથ મંદિર સુધી જતા. જગન્નાથ મંદિર બરોબર વચ્ચે છે પૂરી શહેરમાં, જે વચ્ચેના જે લોકો છે એ બધા જ તબાહ થઈ જતા છે. એમના ઘર બાર, માલ મિલકત બધું જ. આવું ઘણા દિવસો ચાલી રહ્યું. જગન્નાથ ભગવાન વિચારવા માંડ્યા, આનું કરવું શું કે એટલા માટે એમના પ્રિય ભક્ત હનુમાનજીને દરિયાદેવને રોકવા માટે મોકલ્યા. જેવા હનુમાનજી દરિયાની પાસે પહોંચ્યા તો દરિયો શાંત થઈ ગયો છે અને એની લહેરો સીમિત રહેવા માંડી. પણ ક્યાં સુધી? હનુમાનજી જ્યાં સુધી અહીંયા ઊભા હોય, ત્યાં હાજર હોય, ત્યાં સુધી દરિયાની લહેર આગળ ન વધતી. પણ પૂરી શહેરમાં જ્યાં પણ રામધૂન ચાલતી, રામ ભજન ચાલતા, તો હનુમાનજી દોડીને મંદિરે જતા રહેતા. જેવા હનુમાનજી દોડીને મંદિરે જાય, દરિયો પાછો એની લહેર ગાંડો થાય અને જગન્નાથના દર્શને પાછો જતો રહે અને પાછી તબાહી કરે. આવું વારંવાર થતું પૂરી શહેરમાં. જ્યારે પણ રામધૂન હોય, રામ ભજન હોય, હનુમાનજી ત્યાં જયા વગર રહી ન શકે અને દરિયો પાછી પોતાની લહેર વધારી દે. જગન્નાથના મંદિરે દરિયાદેવના દર્શને એના ચરણ સ્પર્શ કરવા જાય. હવે જગન્નાથ ભગવાને નક્કી કર્યું કે હનુમાનને મારા સિવાય કોઈ બીજો નહીં બાંધી શકે. એટલે હનુમાનને બે હાથમાં સોનાની સાંકળ અને પગમાં બેડી પહેરાવી અને ત્યાં એને બેસાડી દીધા, જેથી કરીને દરિયાદેવ પૂરીને, પૂરી શહેરને તબાહ ન કરી શકે. આજે પણ તમે પૂરી શહેરમાં જાશો તો બેડિયા હનુમાનથી આ મંદિર આજે પણ છે અને હનુમાનજીને સોનાની સાંકળથી બાંધેલા છે, સોનાની બેડીયાથી બાંધેલા છે, જેથી કરીને દરિયાદેવ શાંત રહે અને પૂરીના લોકો સુરક્ષિત રહે અને એની માલ મિલકત અને ઘરો બધા સુરક્ષિત રહે. શું આ સ્ટોરી તમને ખબર હતી? ખબર હોય તો કોમેન્ટ સેક્શનમાં હા લખજો અને ના ખબર હોય તો ના લખજો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો, જે પણ તમારાથી દૂર રહે છે અને તમારી આસપાસ રહે છે એને સાંજે જમીને આવી જ ધાર્મિક સ્ટોરી સમજાવતા રહેજો, જેથી કરીને તમારા બાળકોમાં સંસ્કારનું સિંચન ના કરવું પડે. તો આજ માટે આટલું જ. જય હનુમાન, જય હનુમાન બોલાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. હનુમાનજીનો તો હું પહેલેથી જ ભક્ત છું. જય હનુમાન. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.